અમદાવાદમાં થનારી લૂંટનું કાવતરું નિષ્ફળ બનાવવામાં આવ્યું છે. ભાંડુ નજીકથી એલસીબી પોલીસે ચાર લોકોની ધરપકડ કરી છે. મહેસાણા એલસીબી પોલીસે એક મોટા કાવતરાને નિષ્ફળ બનાવી દીધું છે. અમદાવાદમાં 50 લાખની લૂંટને અંજામ આપે પહેલાં જ ચાર આરોપીઓને વિસનગરના ભાંડુ ગામ નજીકથી પકડી લેવાયા છે. અમદાવાદના કાલુપુરમાં મોટી ધાડ પાડવાના હતા એ આઠ લોકોમાંથી ચારને પોલીસે ગેરકાયદેસર હથિયારો અને ચોરીના વાહન સાથે પકડી લીધા છે. વિસનગર તાલુકા પોલીસ મથકમાં તમામ સામે ફરિયાદ દાખલ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. સમગ્ર કાર્યવાહીમાં પોલીસે સરાહનીય કામગીરી કરી છે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.